સો ફાઇનલી અત્યારે તો આ હેર ખોલવાના છે એ ફાઇનલી ડિસાઈડ કરી લેવામાં આવ્યું છે. ઓકે, હું નથી, આ ખોટું હતું હો.
ખિસકોલી જેવું કેમ હસો છો? એટલે પણ આમ તો જો,
આમ તો જો, આમ તો જો કરીને તે પથ્થર ખીચી નાખી યાર.
પકડ એટલે હાથ, ધ્યાન ક્યાં તાર?
સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસા કાય. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા છે સવારના અગિયાર, સાડા અગિયાર અને બધી ચોટીઓ ખુલી ગઈ છે મારી ગાઈઝ. અને આજે ફાઇનલી આપણે ડિસાઈડ એવું કર્યું છે નથી, ક્યાં ડિસાઈડ કરી દિયા ગયા હે? હે હે
ચોટી ખોલ દી જાય, ચોટી ખોલ દી જાય.
એવું છે?
માસે ચોટલા વાળા છે, તમે કહેતા હતા ને.
તમે બે કીધા, મેં દસ વાળ્યા ચોટલા. સાંભળ્યું ને તમે?
ના, મેં નથી વાળી, ઈ વળાય આવ્યો છે બહાર.
બરાબર.
પછી આજે અત્યારે હું ખોલી દઈશ ખાલી.
હા,
કેટલું હસવું આવે માસે, કેટલું હસવું આવે.
તો ગાઈઝ એમાં એવું છે કે ફાઇનલી એવું ડિસિઝન લીધું છે. એક સરપ્રાઈઝ છે તમારા માટે, આ બધું ખુલી જાય પછી, બરાબર? જો એ સરપ્રાઈઝ આજે પતશે તો આજે પતાવવામાં આવશે, નકર આવતીકાલે સુધી તમારે રાહ જોવી પડશે. ઓકે, સો ફાઇનલી અત્યારે તો આ હેર ખોલવાના છે એ ફાઇનલી ડિસાઈડ કરી લેવામાં આવ્યું છે. ઓકે, સો હેર ખુલી જશે, બરાબર નહીં?
તો એક મિનિટ ખમી દઈશ ને. I have to handle my business also, you know.
Oh my God. So भाई चलो पहले इसको हम उन्नति पटेल को बोल के ये सब अपना personal assistant you
Huh, no, I am not anyone's assistant, okay?
okay so what what oh okay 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 guys, so
I have this and I am happily running it. You know, guys, G two B Fashion Factory Nicole is my venture.
okay okay
And G two B Fashion Factory Bopal is his venture.
okay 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 anything else Badish?
And this is my sipo.
<laughs> આની વાતો તો તમને ખબર જ છે. એક તો અહીં અહીં બડબડ કરે અને પાછા પેલા યુટ્યુબ વાળા પાછું ઇંગ્લિશમાં કરી દે, એટલે તમારી તો કોક
નહીં, ઓલા ભાઈએ મને કીધું ને કે તમને ઇંગ્લિશ આવું નહીં આવડતું તો દિલ ઉપર લાગી ગયું યાર. પણ હું
એમ હોય યાર, કોક જ દિવસ વ્લોગ બનાવાય યાર, અને પછી યાર ઇંગ્લિશ બોલવું યાર થોડું ચાલે યાર.
તારે યાર ખખડાવું મારી દુકાનના સ્ટાફને.
કોને?
એટલે જલ્દી મોકલ,
મોકલું છું યાર.
ફટાફટ મોકલ, મારે પોસ્ટ કરવી છે. આટલું મોડું હોય? રીત છે કઈ તમારી? ધંધો કરવાનો કે નહીં મારે?
અરે તારે કરવાનું, મારે કરવાનું, કસ્ટમર
તો તું બતાય તો જા ને. તું તો કહેતો તો તું એડિટર થઈ ગયો પ્રો, પાંચ મિનિટમાં કરી દઉં.
જો થઈ ગયો છે બે બોલું.
હા, મોકલી દે હાલ.
હા, જો લે, ચાલુ રાખ.
હા, હું you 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 કરતા આવડે ખાલી you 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 you.
આમ તો કઈ ખખડાવાતું હે, ખખડાવે તો બંકો,
બસ આનમની બેઠી રે. તને નથી કેતી, તને નથી કેતી હો, આને કહું છું, આને કહું, આને જો,
ખખડાવે તો બંકો જો, બંકો બંકો
આને આને
બંકા ને ઉન્નતિ. આ ખોટું હતું હો, આ
આલે આ પકડ તું પેલા આ હાથમાં પકડ, આમ નીચે નાખી દેજે એટલે
નાખવાનું, આ પણ આ ખોટું હતું. જો જે ખેંચ આવ્યું છે ને મને,
પકડ પકડ. એટલે પણ આમ તો જો,
આમ તો જો આમ તો જો કરીને તે પથ્થર ઝીકી નાખી યાર.
પકડ એટલે હાથ ધ્યાન ક્યાં તારું?
અને યાર કઈ રીતે તો બૂમો આટલી તો પેલી બિચારી જેમણે બનાવી આપી હતી ને એમણે બૂમો નથી કરી જેટલી તું ખોલવા બૂમો કરો છો.
એ તો ને આ તો તું ખોલીને બેઠો હોય ને ઘડીક, નખરા તો તું મારી આગળ જ કરે અહીંયા.
શાંતિથી કેવું બે એ રે ને ભાઈ, ખેંચાય છે,
હમણાં મસ્ત જ થઈ જાય, શાંતિ રાખજે.
શાંતિ રાખજે તે લગાવે લઈ.
કેટલા દસ બાર ચોટલી શું કયો માસી?
ઓહો હો હો.
હે હી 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 ખિસકોલી જેવું કેમ હસો છો? ખી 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 ખી.
मैंने अपने कंधे पे बैग को लटका लिया है. એનો મતલબ તમને બહુ જ સારી રીતે ખબર છે કે મેં ખભા પર બેગ લટકાવ્યું એટલે બંકો ક્યાંક જઈ રહ્યો છે. અને મેઇન વાત તો એ છે કે બંકાએ આજે હેર ખુલ્લા કરી નાખ્યા છે, જોઈ શકો છો તમે, બરાબર છે ભાઈ. એટલે આજે ભાઈ કંઈક જાય છે, ઓકે, ક્યાં જાય છે ને એ તો બધું તમને તમને ખબર ને, ભાઈ રાતે જ કહે, અત્યારે કે નહીં. પણ આ તો બધી વસ્તુઓ લેવાની છે ગાડીમાંથી અત્યારે, એટલે પેલા ગાડીમાં આવવું પડે, પેલા બધું લઈ લ્યો, પછી આગળની વાત, બરાબર. પેલા બધું મૂકી આવો જલ્દી જલ્દી જઈને, પછી આગળ જે भी થાય सब कुछ रख देंगे यहाँ पे हम, उसके बाद में देखेंगे कि लगता फोन टूटा है दांत में जाके, मैंने फोन को पकड़ा और फोन टूट गया, दिक्कत हो गई है बबुआ, दिक्कत हो गई है बे। देखते हैं चलो, अभी तो बैग वैग सबको रख देंगे।
ઘણો મારું છું યાર,
પણ તમારે નુકસાન આ બ્રાન્ડ હોય તો આવું ના થાય યાર.
આવું
બ્રાન્ડ જ છે, પણ તમે મોડલમાં હું ઉભા કર્યા તમે.
ના તો આ બટન નીકળી જાય, આવી ગયા બટન લઈ.
એટલે એટલે પેલો વધારે બોડી વાળા માણસનું તો લોહી ના નીકળે ને કોઈ દાડો જીવનમાં. આ એવી વાત કરી તે બટન વસ્તુ એવી છે કે કોઈ બી કોઈ બી નું હું મારશે.
એ ને મારા ભાઈ, મારા ભાઈ હવે ઇન મારશે તું ઇન મારશે.
નવી
નહીં નહીં
માર તો ખરો ભાઈ, મને એ પેન લાગે છે એક નંબર છું.
પેર પેર આવી સુભાન, નવી પેર પેર આવી છે. અમે નવો મોડલ ઊભો કરીએ છીએ અત્યારે જીટુબી નું,
હા,
નહીં નહીં,
બરાબર.
મોડલ મોડલમાં ઉભો કરો ને તો મારે પેલા હવે ચીપટો મારવો પડે.
મોડલિંગ તો છો ચીપટો મારવો પડે.
પણ આ બધું ના આપે યાર, એટલે ચીપ તો મારા પર આવી ગયા.
આ પેન્ટ મને બહુ ગમી, મસ્ત,
પેન્ટ એક નંબર.
આ બટન લેજો ભાઈ.
બહુ ક્લાસિક છે.
હા હા, લાય તો લગાવી દઉં. આ પેન્ટ
એવરીડે ન્યૂ સ્ટોક આવી રહ્યો છે ગાઈઝ, વિઝિટ કરી જાઓ.
જો.
સો ફાઇનલી ગાઈઝ, આપકા ભાઈ અભી જા રહા હૈ ભાઈ ઘરે, ગામડે. આજકાલ ગામડાના આટા વધી ગયા છે અને you know very well, બરાબર છે કે આ બધું થઈ રહ્યું છે. જઈ રહ્યા છીએ નવીનના વરઘોડાની અંદર. નવીનનો વરઘોડો, નવીનને તમે ઓળખો છો ને નવીનને તમે જોયેલો છે, જે આપણા શોપ પર ખાસી વાર આવતો હોય છે અને ખાસી વાર બ્લોગમાં એની સાથે મસ્તી કરતો હોય છે. ઇલેક્ટ્રિકના કામ આપણા શોરૂમના બધા જે અમે કર્યા છે એ નવીન, બરાબર. એનું એનું લગ્ન છે, એનું એનું લગ્ન છે એટલે હું જઈ રહ્યો છું અત્યારે ગામડે નવીનભાઈના વરઘોડાની અંદર, બરાબર છે. એટલે ગામડે આજે ગામડે રહેવાનો છું, હા એ બી તમને કહી દઉં. કાલે પાછો આવીશ, એટલે એક દિવસ હું ગામડે રહીશ. અને રાત્રે નીકળવું હતું પણ એટલા માટે વહેલા નીકળી ગયા છીએ. એનું રીઝન એ છે કે રાતે ટ્રાફિકમાં ફસાઈ જવાય છે. સો ચલો let's go, અભી ચલતે હે હમ. તો મને એમ હતું કે ખાલી મારે પ્રોબ્લેમ છે, પણ મહેન્દ્રાની દરેક ગાડીમાં છે. જુઓ થારમાં જો આને બી જે ફ્રન્ટ લાઇટ આવે ને એ બંધ થઈ ગઈ છે બિચારાને. સેમ પ્રોબ્લેમ મારી સાથે બનેલો હતો, બરાબર છે. એ વસ્તુ મેં ઓલરેડી કીધી. જેને જોડે થાર રોક્સ છે ને એને આ વસ્તુના પ્રોબ્લેમ છે. મારે હેડલેમ્પનો પ્રોબ્લેમ હતો, મેં હમણાં હમણાં સોલ્વ કરવા આપ્યો છે, બરાબર. મહેન્દ્રાની ગાડીમાં આ જે પ્રોબ્લેમ્સ ચાલી રહ્યા છે ને ગાઈઝ, ખરેખર તમે આટલી ત્રેવીસ ચોવીસ લાખ રૂપિયાની ગાડી લો અને ગાડીમાં તમારા હેડલાઇટ બંધ થઈ જાય અને ક્યારેક ડિસ્પ્લે બંધ થઈ જાય, આ બધા જે પ્રોબ્લેમ છે ને હકીકતની અંદર મહિન્દ્રાવાળાને સોલ્વ કરવા જોઈએ કે આટલી મોટી ગાડીની અંદર આવા નોર્મલ ટેકનિકલ પ્રોબ્લેમ તો ના જ હોવા જોઈએ. બીજા કોઈ પ્રોબ્લેમ હોય ચલો માની લઈએ, એ વસ્તુ સમજી જઈએ, પણ સાવ યાર ગાડીની હેડલાઇટ ખરાબ, તમે જે વસ્તુનો લુક આપ્યો છે એ વસ્તુ જ જો તમારી ખરાબ નહીં કરવાની તો એનો કોઈ જાતનો મતલબ થતો નથી. તો તમારે આટલું મોંઘી ગાડી જે બનાવો ને એને ચેક કર્યા વગર ના અપાય, મને એટલી જ ખબર પડે. પેલા ભાઈને બિચારાને ખબર નહીં હોય કે એને એને હેડલેમ્પ બંધ છે, રીઝન સીધી વસ્તુ છે, કોને ખબર પડે યાર. એક નાની રેગ્યુલર જે એલઈડી રાઉન્ડ પટ્ટી આવે એ બંધ છે, મારી ગાડીમાં બંધ થઈ ગઈ. ઉધડો લઈ નાખ્યો મેં મહિન્દ્રાવાળાનો જઈને કે ભાઈ આવી ગાડીઓ આપો છો તમે, સીધી વસ્તુ છે યાર, કે પ્રોબ્લેમ જ સોલ્વ ના કરો તમે આ વસ્તુના. પેલા ભાઈને તો ખબર જ નહીં, મને કંઈક પ્રોબ્લેમ આવે એટલે મને ખ્યાલ આવી જાય છે, બરાબર. હવે ભાઈને ખબર છે કે નહીં આપણને એ નથી ખબર, પણ કદાચ જો કોઈક મહિન્દ્રા રિલેટેડ વ્યક્તિ છે ને આ વિડીયો કદાચ મારો જોઈ રહ્યા હોય, બરાબર, જોબ કરતા હોય મને, તો આ વસ્તુનું યાર કંઈક સોલ્યુશન લાવવું જોઈએ હકીકતની અંદર. જો આટલી સારી ગાડીઓ તમે બનાવો છો અને આટલું સારું સેલિંગ છે, તો આવા નોર્મલ પ્રોબ્લેમ તો તમારી ગાડીમાં ના જ હોવા જોઈએ. મે બી મારા ખ્યાલમાં મને લાગે થાર રોક્સ વાળાને એક દિવસ પેલું એ કરવા જેવું છે, ધરણા પર બેસવા જેવું છે બધાને કે અમારી ગાડી એ વાપસ લો, અમે અચ્છી ગાડી હતી બના કે દો, ત્યારે કંઈક સેટિંગ આવશે એવું મને દેખાય છે, બરાબર. હવે મારામાં પ્રોબ્લેમ આવ્યો ને તો હું કાયદેસર વિડીયો મૂકીશ. મેં કીધું છે આ વખતે મહેન્દ્રા વાળાને, મેં કીધું જ્યારે લેવા આવ્યો ને, જે મેં તામ જામ કરીને વિડીયો બનાવ્યો હતો ને, એવો તામ જામ કરીને હું વિડીયો બનાવીશ. મેં કીધું યાદ રાખજો તમે. તો ભાઈ પહોંચી ગયો છે બાલાસિનોરની અંદર અત્યારે, બરાબર છે. અને બાલાસિનોર એક મારો મિત્ર આવે છે મળવા, બરાબર છે. હમણાં મળવું એને, ઠીક છે. તમને બતાવીશ. અમે બધા ફ્રેન્ડ બન્યા છીએ. મહીસાગરનો છે, મહીસાગરનું પાણી છે એટલે મળવું જરૂરી છે યાર. અને એક બીજા પાણીને ફોન કરવો પડશે, એ પાણી હાજર રહેતું નથી અહીંયા એટલે ઠેકાણું નહીં, પણ હવે એને ફોન તો કરું જ કે ભાઈ તું ક્યાં છે, બરાબર. કોને કોને મળું છું તમને હમણાં. માણસ પહેલી વખત મને મળ્યો છે,
આજે તો ડાકોર જતો હતો હું બેનના ફોટા સિલેક્ટ કરવા, સેવાલિયા પહોંચ્યો હતો.
બરાબર. સાના હા,
તમારો ફોન આવ્યો ને, મકું આજે ગમે તે થાય, આજે મળવાનું છે. આજે બહુ ટાઈમ ભાઈ, મકું આજે નહીં મજા.
શું ચાલે છે કે જેડીને ફોન કરે, જેડી કે કે હું જીમમાંથી નીકળીને રનિંગ કરું છું.
બસ મજા.
મેં કે રનિંગ કરતો કરતો ઊંધો આય.
ભાઈ આવી જાય ને પણ પાછો કઈ પ્રોબ્લેમ
મેં કીધું આય પાછો આય. આયો કોણ આયો?
આવ્યો. શું કહું,
કઈ કેવા લાયક ના ના એવો માણસ આવ્યો.
ઘાયલ ઘાયલ
અડધો નાગો ફરે સાલો,
નાગો મારું
જ્યારે જોવો ને ત્યારે આવો જ ફરતો હોય. આ બાલાસિનોરમાં ફરું છું, ગોવામાં થોડો ફરું છું તું. હે જેડી, જેડી પરમાર સર, ઓ જેડી સર,
ફૂલ ઘાયલ સાહેબ, ફૂલ ઘાયલ, અતિશય ઘાયલ.
જીમ જઈ આવ્યો? હે અલા તારા બધા સેશન જ છે જિંદગી પર.
યોગા સેશન.
તારા આ બધા સેશન ક્યારે બંધ થવાના તારા?
હા, એ હાલત જોજો.
હું હાલતમાં હું છે જે ઓછું એવું ને ઓછું,
ડાર્ક સર્કલ તો ઓછા જ નહીં થતા યાર, ડાર્ક સર્કલ તો ઓછા જ નહીં થતા.
હે જે ઓછે એવું ને ઓછે તું પીવું લાય.
લે ઘરનું પાણી.
તો ગાઈઝ આ અમારું મહીસાગરનું વેધર છે, બરાબર, અત્યારનું. અને મહીસાગરની ખૂબસૂરતી છે આ બધી, કહેવાનો મતલબ આહા લુક, બરાબર. સો યે હે ભાઈ કા ગાંવ, મતલબ હજુ તો મહીસાગર છે, હજુ રસ્તામાં છું. ચલો પહોંચવા આવ્યો છું. ચંદુ ને જેડી બેઉને મળ્યા. હવે ભાઈ જઈ રહ્યા છે ઘર બાજુ. Let's go. જ્યારે હું લાસ્ટ ટાઈમ બેડવલીમાં આવ્યો હતો ને ત્યારે હું વાંઢા જયમીનને મળ્યો હતો, અને અત્યારે આવ્યો છું ને ત્યારે પરણેલા જયમીનને મળું છું. હંતાઈ છે તમે જો ગાઈઝ, આ માણસ હંતાઈ છે, દેખાય તમને? આયરો. હવ મજામાં મજામાં. હે હવ
રોટલો વાળવાનો એ તમે બધા બોલતા નહીં જે મેં એમ કે છે.
હવ મેં લેલો ને.
એ આખા ભાઈ નાડા નહીં, આ બધા સોરા કોમેડી.
ઓ જમા આયા આયા, તું ફ્લેશ ના મારે, દેખાય છે તું અહીં જો કાચમાં. હે બંડી પહેરેલો કમ્પ્લેટ.
આય તો ખરો, હું અડધો જ લઉં તને. ના નહીં લઉં, લે ફાઈવ એક્સ કરી દીધું જમા. અરે ખરેખર કહું છું. ના ના ના, તું અત્યારે અહીંયા અહીંયા ફાઈવ એક્સ કર્યું છે અહીંયા. અરે એક વાત કહું અહીંયા, હાલો અહીંયા ને યાર. અરે ના, અહીંયા વ્લોગમાં કેવા જેવી વાત છે. અત્યારે ઝૂમ કરેલું છે મેં, તારે ઝૂમ કરી દે. એટલે યાર તને તમારા પર વિશ્વાસ જ નથી, બોલ. અલા અહીંયા ને યાર, અલા અહીંયા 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 નહીં કરું નહીં કરું, ઓમ કરી રે, ઓમ કરી રે. તો બની ગયું છે હું બટાકાનું શાક,
બટાકા કઢી,
વડીઓની કઢી,
રોટલી રોટલો,
રોટલી, રોટલો મકાઈનો કઢી છે, વડીઓની કઢી.
ચટણી.
કલા ઝાલરોની કઢી બનાવી ને યાર, અત્યારે આવે ના હે. હમ હમ ચાલશે હાલ. ભાઈ સાહેબ, ભાઈ લગન છે એક બાજુ અને વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર. બહાર જો તું ખાલી.
કિસ્મત સારું કે પેલા કાકુ મરી ગયા, મળી ગયા.
કિસ કિસ્મત કિસ્મત મિત્ર, આ બધું કિસ્મત છે. પણ હમણાં બોલ, આપણે અહીંયા આવતા ને તો પલટીને જ આવવું પડતું.
માર તો જો. હા, સો ટકા
હો, એટલે હું તને ક્યાં જાણ મારા મગજમાં તો મેં ગાડી લઈ આવું ખાલી, બીજું કોઈ નહીં. ઓહ ભાઈ સાહેબ, તો ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે. લાગે છે નવીનભાઈની યાદમાં એમની જૂની પ્રેમિકાઓ રડતી હશે.
સાચી વાત છે.
મને આ વધ કિસ્સો હોય, જો તમારા લગ્નમાં વરઘોડામાં વરસાદ પડે એટલે આવો કિસ્સો હોય, એટલું યાદ રાખવાનું.
આપણી સેકન્ડ, આપણી કિસ્મત દસ સેકન્ડની છે ખાલી. પેલા કાકો નીકળી ગયા હોત તો આપણે પતી ગયેલું હોત.
દસ સેકન્ડની છે ને તો આપણે આપણે બધી હતું. એમની જનીલ હું ક્યાં આવ્યો કને ખબર? હાર્દિક ને મેં કે આ બધું છે ને, આ હું રોવે એ તમને ખબર છે? હાર્દિક હોય યાર, આ વાત સાચી છે, તારી વાત સાચી છે. પછી હું નવીન ને પાઈ ગયો, મેં કે એક વાત યાદ રાખજે, જો વરસાદ પડ્યો ને તો એટલું મને ખબર પડી કે ભારતના કોક ખૂણાના રાજ્યની કોક છોકરીઓ રોતી અહીં, બરોબર?
રોઈ રોતી હે.
આ યાદ રાખજે તું.
અને આપણે આપણે એટલું નહીં કરો ભાઈ, આપણે સીધા સાદા સીધા માણસ છીએ.
હા, આપણે એવું નહીં કરવાનું.
આપણે હાસીને બેહેલું ઘણું છે.
હા ભાઈ, હા જો જને જો ક્યાં ગયો લે,
આગળ આગળ પેલા લાકડા જોડે
જો ખોળે છે ભાઈ.
એ બરાબર છે.
એક અંદર છે.
આ એ આપણા જેવો જ છે
હા હા હા, રેડી છે,
એ આ બાજુ ના
પાછો.
રેડી છે.
ભાઈ, આ બાજુ નહીં.
આ આ એ ઉલાળે જો
અરે નહીં આવે.
એ લાકડું
અરે આપણે એ એવો છે.
માસ્તર છે ને, પદ્યો છે, પદ્યો
અરે નોય પેલો પંજો છે એ કનોડ મોરે એટલે જંગલ
જો
કનોડ કનોડ જંગલમાં રે.
મોરે.
એ ખોઈ ગયો,
ઓયો.
જો.
હાફ ખો આવ્યો.
આપકો આવ્યો ભાઈ, વાહ વરરાજા વાહ. જનીલ હે હે તું વરરાજા હું
એ ચો ખબર હાથ में લેવા છે એટલે કે મસાલો કરે હું મસાલો હું કરે પેલો
મોબાઈલ કાઢ્યો, મોબાઈલ કાઢ્યો.
વરરાજાને કે બોલાવ, વરરાજો વરરાજો બોલાવો ને વરરાજાને.
પેલા બોલાય.
નવીન, ઓ નવીન,
વરરાજો મૂડ, હવે વરરાજા મૂડ. આ તમે ખાલી ને હા બરાબર છે.
નવીન,
આ બધું આ પાપ નડે તમારો. નડેલું કોરોના નડેલો.
કોરોના નડેલો એવું કે હા, મેં વાપર્યું.
પેલા ભલે
પેલા કોરોના
પેલા કોરોના નડ્યો અને
બીજી વાર આ પાપ નડે છે. હના પાપ, હના પાપ નડે છે એમ કે
જમા
પેલા કોરોના નડ્યો, હવે
હા વરસાદ નડ્યો.
વરસાદ પડે હના લીધે વરસાદ નડ્યો.
કુદરત છે ભાઈ.
કુદરત છે કુદરત. તો ફાઇનલી ગાઈઝ રાતના વાગી ગયા છે બે અને એઝ પર રૂલ અમે લોકો આવ્યા છીએ ક્યાં? આશીર્વાદ, બરાબર છે. કંઈક ખાઈશું વ્યવસ્થિત અને પછી ઘરે જઈને સૂઈ જઈશું. તો રાતે ગમે તેટલા વાગે આશીર્વાદ આવવું પડે, એ એક નિયમ છે, બરાબર છે. સો આજના દિવસ માટે આટલું જ. મોજ કરી, વરસાદ પણ પડ્યો અને એક વાર ગોળામાં બધું જોયું, બહુ હેરાન કર્યો. હવે so guys, bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.